ડભોઈ વિભાગની બેદરકારીના કારણે સિમળીયા અને કણસોલી ગામ વચ્ચે આવેલી નર્સરી ખાતે પાણીના અભાવને કારણે નર્સરી છોડ ઉછાળ કેન્દ્ર ખાતે તમામ પ્રકારના છોડ સુકાઈ જવા પામ્યા છે સરકાર દ્વારા આખું વર્ષ વૃક્ષરોપણ કાર્યક્રમો ચાલતા હોય ત્યારે ડભોઈ વન વિભાગના વર્ગીકરણના અધિકારીઓ અને કર્મચારીઓ પાણીના અભાવને કારણે અને બેદરકારીના કારણે મોટા ભાગના વૃક્ષ સુકાઈ જવા પામ્યા હોવાનું નજરે પડે છે ત્યારે વન વિભાગના કર્મચારીઓ નિંદામાંની જાગી નર્સરીની મુલાકાત કરે તેવી પર્યાવરણ દોની માંગ ઉઠવા પામી છે મોટા ભાગના કર્મચારીઓ આવતા જ નથી તેની કોઈ દેખરેખ રાખતું નથી જેને લઈને સરકારના પૈસા પાણીમાં ગેરફાઈ રહ્યા છે એવું લાગી રહ્યું છે એક તરફ સરકાર વન મહોત્સવ ઉજવી રહ્યું છે જ્યારે બીજી તરફ વન વિભાગના અધિકારીઓ નિષ્કાળજીના કારણે હાલ તો હજારો રોપા સુકાઈ રહ્યા છે તંત્ર ક્યારે જાગશે વન વિભાગના ચોમાસુ થવાના ગણતરીના દેશો બાકી હોય અને કેટલીક જગ્યા રોપા રોપવાના હોય પણ રોપા સુકાઈ જાય કોની ભૂલના કારણે રિપોર્ટર્સ રજા ખતરી GPK News.